ઝાલોદ તાલુકાના ટાડાગોળા મુકામે વિરોધના વંટોળ બાદ હાલ એરપોર્ટની સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. આ તારીખ સોળ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાક સુધીમાં દાહોદ જિલ્લાના ટાડાગોળા ગામે ડોમેસ્ટિક એરપોર્ટ જમીન સર્વેનું ડિમાર્કેશન સર્વે કરવામાં આવ્યું હતું. ટાડાગોળા ગામે હાલ તો જંગલ ખાતાની જમીનનું માર્કેશન કરવામાં આવ્યું છે. જમીનનું ડિમાર્કેશન શરૂ થતાં મોટી સંખ્યામાં ગ્રામજનો આસપાસથી ભેગા થયા હતા. ડોમેસ્ટિક એરપોર્ટ માટે હાલ એકસો બાર હેક્ટર જમીન જંગલ ખાતાની તેમજ સરકારી પડતરની અઠ્ઠાવીસ હેક્ટર જગ્યાનું ડિમાર્કેશન શરૂ કરવામાં આવ્યું છે. ટાડાગોળા ગામે ડીવાયએસપી, પીઆઈ સહિત બસો પચાસથી વધુ નો જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મામલતદાર, પ્રાંત અધિકારી, જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. સર્વે કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. પહેલા સર્વ સમયે ગ્રામજનો દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો અને હાલ જંગલની જમીન સાથે ખેડૂતોની ખાનગી જમીન પણ એરપોર્ટવાળા લઈ લેશે તેવું ગ્રામજનોમાં હાલ ભયનો માહોલ પણ જોવાયો હતો.
ખરેખર આ ગુજરાતની અંદર દાહોદ જિલ્લો એ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર છે. ખરેખર અહીંયા પાયાની કોઈ સુવિધાઓ છે નથી અને અહીંયા જે અહીંયા કોઈ ગામડાઓની અંદર અથવા દાહોદ જિલ્લાની અંદર કોઈ એવા બિઝનેસમેન કે એવા કોઈ ઉદ્યોગપતિઓ છે નથી. ખરેખર અમારા અહીંયા વિસ્તારની અંદર પાયાની સુવિધાઓની જરૂર છે, જેમ કે પ્રાઇમરી સ્કૂલ હોય, કોલેજ હોય, સ્મશાન ઘાટ હોય, રોડ રસ્તા હોય, વીજળીની સુવિધા હોય, જે અમને પાયાની સુવિધાઓ મળતી નથી. આજ દિન સુધી અમારા ગામની અંદર કોઈ બસની સુવિધા નથી. વિદ્યાર્થીઓ ભણવા માટે બહાર જાય, દાહોદ, ઝાલોદ કે લીંબડી જાય, જેઓને બસ માટે પણ કોઈ સુવિધા નથી. ખરેખર અહીંયા દાહોદ જિલ્લાના સાંસદશ્રી અને તમામ એમએલએ શ્રીઓ, જે ભાજપ સરકાર છે, છતાં પણ તેઓ એવું લાગે છે કે ખરેખર આદિ આદિવાસી સમાજ માટે તેઓ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ બોલતા નથી. અમારા ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ અમારી પડખે આવ્યા હતા, પણ એના સિવાય કોઈ ધારાસભ્ય અમારી પડખે આવ્યા નથી. ખરેખર આપણા દાહોદ જિલ્લાના નેતાઓ ગમે એટલા આદિવાસી સમાજને નુકસાન થાય કે અત્યાચાર થાય છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી. જો આવતા સમ આવતા સમયની અંદર આ એરપોર્ટ પ્રોજેક્ટ રદ કરવામાં ના આવે અથવા તો અન્ય જગ્યાએ તબદીલ કરવામાં ના આવશે તો અમે સૌ આદિવાસી સમાજને આમંત્રણ કરીશું. અમે કોઈ પક્ષપાત કરવાના નથી. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, તમામ નેતાઓને અમે મોટું સંમેલન અહીંયા રાખવાના છે અને એનો એરપોર્ટનો સખત વિરોધ નોંધાવવાના છે. ભલે અત્યારે આ બળજબરીપૂર્વક સર્વે કરી રહ્યા છે, એનો અમારે સખત વિરોધ છે. અમને પાયાની સુવિધાઓ આપવા અને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનારી સીટોનો અમે સખત વિરોધ કરીશું.
સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાની અંદર જાણે કે અમારા આદિવાસીઓનો ખાત્મો જ કરી નાખવો હોય એ રીતે અમારી જમીન છીનવી લેવાનું જે ષડયંત્ર છે અને એ ષડયંત્રના ભાગરૂપે આજ રોજ ટાડાગોળા અને શારદા ગામની જે જંગલની જમીન છે અને ટાડાગોળા ગામની અઠ્ઠાવીસ હેક્ટર જમીન જે સરકારી પડતર છે એનું ડોમેસ્ટિક એરપોર્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યું છે. અને સરકાર એમ કહેવા માંગે છે આ જમીન અમારી છે, પણ અમારા લોકોએ, અમારા ગરીબોએ જંગલની જમીન સાચવી રાખેલી, એ જંગલની અંદર અમારા આજે બળતણ માટે લાકડા અમને પૂરા પાડે છે, અમારા ઢોર ઢાકર એમાં ચરી અને પોતાનું પેટ ભરે છે. અને જે થોડી ઘણી ફળદ્રુપ જમીન જંગલની છે એમાં અમારા ખેડૂતોને સનદ પણ મળેલી છે.
સરકારી પડતર જમીન છે, એની અંદર પણ અમારા પટ ભરેલા છે. તેમ છતાં સરકાર જબરજસ્તીથી આ ડોમેસ્ટિક એરપોર્ટના નામે અમારી જમીન છીનવી રહી છે. તો આપના માધ્યમથી અમારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે વિકાસના નામે તમે અમારી જમીન છીનવી અને અમારો વિનાશ કરી રહ્યા છે. જો ખરેખર તમારે અમારો વિકાસ કરવો હોય તો અમને નર્મદા કે કડાણાનું પાણી સિંચાઈને માટે આપો. આજે અમારા બાળકો છે, ગુજરાતમાં એમના વાલીઓ મજૂરી અર્થે જતા રહેતા, અમારા બાળકોને શિક્ષણ નથી મળતું, એમનું ભવિષ્ય બગડી રહ્યું છે. એ સરકારને નથી દેખતું, પણ ઉદ્યોગપતિઓને, માલેતીદારોને ખુશ કરવાના બદ ઇરાદાથી એમનો રાજકીય રોટલો શેકવા માટે સરકાર અમારા આદિવાસીઓની જમીન છીનવી લઈ, અમારા જે ટાડાગોળા અને શારદાની જંગલની જમીન છીનવી લઈ, આવનાર સમયની અંદર જે આજુબાજુના અમારા ટોટલ નવ ગામો છે એની અંદર એકતાલીસો ને નેવું એકર જમીન ખાનગી છીનવી લઈ અમારા આદિવાસીઓનો ખાત્મો કરવા માટે સરકાર કટિબદ્ધ બનેલી છે.
દાહોદ એરપોર્ટની જમીનની ડિમાર્કેશનની કામગીરી ચાલે છે. એ આજની કામગીરી ડિમાર્કેશનની છે બસ.
આજે કેટલા અધિકારીઓ જોડાયા છે, કયા કયા વિભાગના?
પણ એ તો તમે જોયા જ છે ને બધા સવારે.
સર, કેટલા અધિકારીઓ છે, કયા કયા?
સિવિલ એવિએશનમાં હું જ છું, ડીએલઆર ખરાડી સાહેબ એમની ટીમ છે, બંદોબસ્તમાં પોલીસ અધિકારીઓ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ ને બધા.
સર,
આજે કેટલી કેટલી જગ્યાનું ડિમાર્કેશન કરવાના છો તમે?
એ જે એની હદ છે એ જ, એની જે બોર્ડર હોય ને.
કેટલા કેટલા હેક્ટર સુધીમાં?
એકસો એકતાલીસ.
કયા સર્વે નંબર છે સર?
સર્વે નંબર મોઢે એટલા બધા યાદ ના હોય.
અચ્છા, ટોટલ કેટલી જમીન એક્વાયર કરવાની છે?
ટોટલ એકસો ને બાર જંગલ ખાતું અને અઠ્યાવીસ સરકારી, એકસો એકતાલીસ.
શું?
તમારું નામ?
Ishwarbhai Desai, manager land civil aviation, Ahmedabad.
હોદ્દો?